VADODARA શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઓનલાઇન પાર્ટ ટાઈમ જોબના બહાને ટેલિગ્રામમાં અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરી પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડી કરતી ટોળકીના ઈસમને રાજકોટ ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીશ્રીનાઓએ ફરિયાદ આપેલ કે તેઓને વોટ્સઅપ ઉપર અજાણ્યા નંબરથી મેસેજ આવેલ તથા ટેલિગ્રામ ઉપર સંપર્ક કરી પાર્ટ ટાઈમ જોબ અપાવવાના બહાને ટેલિગ્રામ આઈડી પરથી ગૂગલ મેપ પર રિવ્યૂ આપવાના ટાસ્ક આપેલ. ત્યારબાદ તેઓને ટેલિગ્રામ ગ્રુપમાં જોડવામાં આવેલ. ત્યારબાદ ટેલિગ્રામ ગ્રુપમાં અલગ અલગ ટાસ્ક આપી ફરિયાદીને નિયત રકમ ચૂકવવામાં આવેલ. ત્યારબાદ તેઓને પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને ક્રિપ્ટોમાં રોકાણ કરાવવા ટુકડે ટુકડે કુલ રૂપિયા છ લાખ પંચાણું હજાર ચુમ્માલીસ ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલ અને ફરિયાદી દ્વારા ટાસ્ક પૂર્ણ કર્યાથી મળતા રિવોર્ડની રકમ ડમી ક્રિપ્ટો વોલેટમાં દેખાડતા હતા. પણ જ્યારે ફરિયાદીએ ક્રિપ્ટો વોલેટમાંથી રૂપિયા વિડ્રો કરવાનો પ્રયત્ન કરતા રૂપિયા વિડ્રો થયેલ નહીં. આથી ફરિયાદીએ તેઓ સાથે ઓનલાઈન છેતરપિંડી થયેલ હોવાના બાબતે ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ મથકે ગુનો દાખલ કરાયો હતો. આરોપીઓની તપાસ દરમિયાન VADODARA સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસની મદદથી આરોપીની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી નવાઝ વાહિદભાઈ પાનવાલા રહે રાજકોટ ધોરાજીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નવાઝ વાહિદભાઈ પાનવાલા અન્ય નાગરિકોને લાલચ આપી તેઓના નામે બેંક ખાતાઓ ખોલાવી પોતાના સહ આરોપીઓને સોંપી દેતો હતો, જેમાં થતા ફ્રોડના નાણાં પર કમિશન લેતો હતો.